આજરોજ હનુમાન જયંતિ હોય વડોદરા શહેરના ગાજરાવાડી ખાતે આવેલ હનુમાનજીના મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વડોદરા શહેરના ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશન પાસે શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર આવેલ છે. દાદાના મંદિરે આવનાર દરેક ભક્તોની માનતા પૂરી થતી હોવાથી કષ્ટભંજન દેવ જાગતા દાદા હોવાથી આ મંદિરની અનોખી માન્યતા છે. એક અનોખી માન્યતા છે, મનોકામનાઓ પૂરી થાય છે અને તેમાં ખાસ કરીને જે છોકરા છોકરીઓના લગ્ન ન થતા હોય તેવા છોકરા છોકરીઓ ત્યાં આવીને દાદાની માનતા રાખે છે અને માનતા લેતી વખતે ત્યાં જે છોકરો કે છોકરીને લગ્ન કરવા હોય એ બે જણના ફોટા ત્યાં આપવામાં આવે છે અને એ ફોટાને દાદાની પૂંછડી જોડે બાંધી દેવામાં આવે છે અને એવી માન્યતા છે કે ત્યાં નિયમિત મંગળવાર ભરવાથી ટૂંક સમયમાં જ લગ્ન થઈ જાય છે. એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, જેને લઈને મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે.
દર વખતે એવું કહે છે, ના ના, ઇન્ટરવ્યુ નહીં આલવો મારે.
દાદાના તો બહુ પરચા છે ભાઈ. એ જેટલા જોશો એટલા પરચા છે. જેટલા માણસ મળે એટલા પરચા તમને મળે.
કષ્ટભંજન હનુમાન.
આજે હનુમાન જયંતિ નિમિત્તે શું
આજે હનુમાન જયંતિ નિમિત્તે કથા અને લોકોની માનતાઓ બી દાદા એકદમ જબરથી પૂરી કરી દે છે. લગ્ન, ગાડીઓ, બધું દાદા કામ પૂરું કરે છે. એટલે પણ આવવું પડે, ખાસ કરીને મંગળવાર, શનિવાર મંગળવાર જ બે જ.
અહીંયા અહીંયા કેવી માન્યતાઓ લે છે લોકો?
કોઈ બી લે, લગ્નની લે, નોકરીની લે, ધંધાની લે, બધી જ દાદા પૂરી કરશે. પણ મંગળવાર.
આ મંદિર કઈ કઈ બાજુ આવેલું છે?
હે, sewage pumping, Gajrawadi sewage pumping station પાસે કષ્ટભંજન હનુમાન.
કઈ જગ્યા? અહીંયા લોકો લગ્ન માટે કેવી માન્યતાઓ લે છે?
લો લગ્ન માટે તો ફોટો આપવો પડે અને દર મંગળવારે દર્શન કરવા પડે, પણ થઈ જ જાય લગ્ન. ના થાય એવો કોઈ સવાલ જ નહીં ઉઠતો. હા, હવે બી આપણે ગાડી આવી જાય ને, ગાડીનો બી ફોટો લઈ લો. હા કે એટલે ગાડીઓ બી પૂજા કરીએ છીએ આપણે.
શું નામ તમારું? શું નામ તમારું?
ગણપતભાઈ.